નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. ખાસ સૂચના, આપના મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ. પ્લે સ્ટોર પર જઈને જ્યાં તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં ગાઈડ એપ લખશો એટલે આ પ્રકારના સિમ્બોલવાળી એપ આવી જશે, એ તમારા મોબાઈલમાં હોવી જોઈએ. બીજી ખાસ વસ્તુ, જે પણ મિત્રો ના મળે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો લિંક પર ક્લિક કરીને પણ તમે એપ ડાઉનલોડ કરી શકો છો. ગાઈડ એપ કેમ ડાઉનલોડ કરવાની એ તમે જ્યારે આ ડાઉનલોડ કરશો ત્યારે તમને ખબર પડશે કે અંદર કેટલો ખજાનો છે. સાહેબ કેમ વારે ઘડીએ આ એપ ડાઉનલોડ કરાવે છે? કારણ કે તમારા કોઈ પણ ખોટા ખર્ચા હું કરાવવા માંગતો નથી. આ બધા ખર્ચાનો એક જ જવાબ છે, ગાઈડ એપ. આજે આપણે શેની વાત કરવાના છીએ? તો યુનિટ ટેસ્ટની વાત કરવાના છીએ. વિષય ગુજરાતી. તમારે ધોરણ છ ની અંદર પહેલું કાવ્ય ચાલી ગયું છે પર્વત તારા. એની આજે વીસ ગુણની આપણે એક ટેસ્ટ એટલે કે પરીક્ષા લેવા જઈ રહ્યા છે. તમને અહીંયા વારે ઘડીએ હું પ્રશ્નો પૂછીશ, વીસ માર્કના પ્રશ્નો છે. તમારે નોટ અને પેન જોડે રાખવાની અને તમારા કેટલા જવાબો સાચા પડ્યા જાતે ચેક કરતું જવાનું, જવાબ પણ જોડે આપતો રહીશ. પછી છેલ્લે કમેન્ટમાં તમારે મને તમારા વીસમાંથી કેટલા સાચા પડ્યા એ તમારે ખાસ જણાવવાનું છે. વીસમાંથી આઠ, નવ, દસ, વીસમાંથી વીસ, વીસમાંથી બાવીસ તો કોઈ સાચા નહીં પડે, કોઈ વધારે લખતા નહીં દોસ્તો. તો ઝડપથી આપણે જઈએ એ પહેલા ખાસ સૂચના કે વિડીયોને સ્ટોપ કરજો જ્યાં જવાબ તમને અસમંજસ લાગે, જ્યાં જવાબમાં તમને તકલીફ લાગે, વિડીયોને સ્ટોપ કરીને વિચારીને કમેન્ટમાં જવાબ જણાવજો. પહેલો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. ત્રણ માર્કનો પ્રશ્ન છે. પહેલું છે, પર્વત તારા કાવ્યના કવિ કોણ છે? તમે આ કાવ્ય ભણી ગયા છો. ચાર ઓપ્શન છે, અનિલ જોશી, સુંદરમ, રમેશ પારેખ અને સુરેશ દલાલ. ચારમાંથી એક જવાબ સાચો છે. કમેન્ટમાં તમે અથવા પોતાની not pen જોડે રાખ્યો એમાં તમે તમારો જવાબ લખી દો. હું જવાબ બોલીશ, તમે ખાલી એબીસી લખજો, હું જવાબ બોલો એટલે તમારે ચેક કરી લેવાનો છે. તો ઝડપથી જઈએ. ટેન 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 ટેન. કઈ કઈ જવાબ ભાઈ? અનિલ જોશી છે? ના ભાઈ. સુંદરમ છે? ના ભાઈ. રમેશ પારેખ છે? છ અક્ષરનું નામ? ના ભાઈ. તો જવાબ છે સુરેશ દલાલ. જવાબ શું આવશે બડા? સુરેશ દલાલ આવશે. ચલો બીજો પ્રશ્ન જોઈએ. કવિએ ઈશ્વરના પોળા, જો આ કેટલું મોટું પોળું થઈ ગયું છે ને, પોળા ખંભા કોને કયા છે? અત્યારે તમે કાવ્ય તમે મોઢે ખાસ કરી નાખજો. કાવ્ય મોઢે કરશો ને તમારા અડધા જવાબો એમને આવડી જશે. કવિ ઈશ્વરને પોળા ખંભા કોના કયા છે? વૃક્ષને, ખડકને, પર્વતને કે સૂર્યને? કમેન્ટ બોક્સમાં તમે એ બી સી ડી અથવા તમારી નોટમાં તમે લખી દેજો કે તમને શું જવાબ આવે છે. બરાબર, જવાબ હું તમને કહેવાનો છું, ચિંતા કરવાની નથી. તો ઝડપથી આપણે જઈએ જવાબ તરફ. કવિ ઈશ્વરના પોળા ખંભા કોને જ કહે છે? તો પર્વતને. પર્વત, તારા, પોળા ખંભા, બરાબર જવાબ આવશે સી. કવિની હોડીને કોણ હંકારશે? નાવિક હંકારશે, ઈશ્વર હંકારશે, કવિ પોતે હંકારશે કે ભાઈ પવનથી આગળ જશે?
ચાર ઓપ્શન છે, ચારમાંથી એક જવાબ સાચો છે. તમારે જે જવાબ સાચો છે તમારે કમેન્ટમાં જણાવવાનો છે, નોટમાં લખી દેવાનો છે, ચિંતા કરવાની નથી. ભટ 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 આપણને બધું આવડી જવાનું છે. કોઈ પણ પરીક્ષા હશે, તમે wrightanswer સાથે જોડાયેલા છો તો તમારે કોઈ ચિંતા નથી કરવાની. બધી પરીક્ષાઓનું એક જ સોલ્યુશન. શું? તો ચેનલને સબસ્ક્રાઇબ કરો એટલે બધા વીડિયો તમને મળી જશે, એટલે તમને જવાબ મળી જશે. કવિની હોડીને કોણ હંકારે છે? તો કવિની હોડીને હંકારે છે ઈશ્વર. જવાબ આવશે બી. ચલો આગળ જઈએ. નીચેના પ્રશ્નો ઉત્તર એક એક વાક્યમાં લખો. કવિ ઈશ્વરને ક્યાં ક્યાં જુએ છે? તો કવિ ઈશ્વરને તમારે ચાર પ્રશ્નોનો ઓપ્શન છે, તમે ઝડપથી જવાબ લખી નાખજો. એક વાક્યનો જવાબ છે, એક માર્કનો પૂછાય, ચાર માર્કના ચાર પ્રશ્ન છે. તો કવિ ઈશ્વરને ક્યાં જુએ છે? તો કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. ક્યાં જુએ છે? સર્વત્ર, એટલે કે બધે જુએ છે. કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે. પ્રશ્ન નંબર બે, ઈશ્વર આપણી સાથે કઈ રીતે સંતાકૂકડી રમે છે? બરાબર, તો આનો જવાબ શું આવશે? જવાબ તમને આવડે છે, આવડતો ના હોય તો જરા ધ્યાન રાખીને પાઠ વાંચજો, કાવ્ય વાંચજો, તો તમને જવાબ આવડી જશે. ઈશ્વર આપણી સાથે કઈ રીતે સંતાકૂકડી કરે છે? તો ઈશ્વર આપણી સાથે રાડ, ત્રાડ, લાડ તેમજ મોરના ટવકાની મોરના ટવકા રૂપે આપણી સાથે સંતાકૂકડી રમે છે. શું કે છે? રાડ, તાડ, લાડ અને મોરના ટવકા રૂપે આપણી સાથે સંતાકૂકડી રમે છે. બીજો પ્રશ્ન છે, ઈશ્વર સંતાકૂકડી ક્યાં રમી રહ્યા છે? પહેલું છે કઈ રીતે, બીજો છે ક્યાં. તો આ જવાબ તમને ખબર હોય તો લખી દો, ના જવાબ હોય ચિંતા નહીં કરવાની, આપણે બેઠા છીએ. ઈશ્વર સંતાકૂકડી મેઘધનુષની મેઘધનુષના રંગોમાં, રેમ્બો, રેમ્બો કહીએ ને આપણે, જાની વાલી પીનારા, બરાબર, જાની વાલી પીનારા, રેમ્બો, સાત રંગો વાળું મેઘધનુષના રંગોમાં ઈશ્વર સંતાકૂકડી રમી રહ્યા છે. છેલ્લો પ્રશ્ન છે, હોડીને કોણ હંકારતું હશે? તો આપણને ખબર છે હોડીને ઈશ્વર હંકારે છે, બરાબર. પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યમાં કવિ પ્રકૃતિના કયા કયા તત્વોમાં ઈશ્વરનું દર્શન થાય છે? તો કાવ્યમાં કવિને તમે જુઓ તારાની વાત થઈ છે, બીજા શેની વાત થઈ છે? બોલો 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 ફટાફટ. હા બરાબર, આજ્ઞાની વાત થઈ છે. પછી હા બોલો, કોણ બોલ્યું? ભમરાની વાત થઈ છે, સરસ. પછી બોલો, પછી આપણે હમણાં જોયું ને મોરના ટવકાની વાત થઈ છે. આમ બીજી બધી ઘણી બધી વાત થઈ છે, આપણે વગેરે લખીએ છીએ. ત્રણ માર્કનો પ્રશ્ન આવો પૂછાઈ શકે, બે માર્કનો, એક માર્કનો, બરાબર. કૌંસમાં આપેલા શબ્દમાંથી સાચો શબ્દ પસંદ કરો. હે ઈશ્વર, હું તને જોઉં છું ક્યાંક ક્યાંક ને સર્વત્ર કે ક્યાંક? તો કાવ્ય મોઢે હોય તો ખબર પડે કે ક્યાંક ક્યાંક ને ક્યાંક. આગળ, દરિયો તારું દિલ વિશાળું, દરિયો તારું, જવાબ આવશે દિલ. દરિયો તારું દિલ વિશાળું ને વૃક્ષો તારી વાત, અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. તો ત્રીજાનો જવાબ આવશે કાંઠો. નીચેના વિધાનો ખરા છે કે ખોટા? કવિ ઈશ્વરને સર્વત્ર જુએ છે, આપણે આગળ આવી ગયું, તમને બધાને ખબર છે, વિચારવાની જરૂર છે નહીં. જવાબ આવશે સાચું. ઈશ્વર તરણાનો તારણહાર નથી, ના ભાઈ છે, એટલે જવાબ આવશે ખોટું. દરિયો ઈશ્વરનું વિશાળ દિલ છે, સાચું. પર્વત તારા પ્રાર્થના કાવ્ય નથી, ભાઈ પ્રાર્થના કાવ્ય છે, એટલે ખોટું. જોડણી સુધારો, રડિયાત આવી રીતે લખ્યું છે. ચલો તમે તમારી રીતે રડિયાત લખી દો, હું લખી દઉં છું રડિયાત, જવાબ આ રીતે આવશે.
સામાન્ય શબ્દ લખો નાદ. નાદ એટલે અવાજ, ધ્વનિ, બરાબર? આ બધું નાદના સામાન્ય શબ્દ થાય. વિરોધી શબ્દ લખો અંધારું. અંધારું તો અજવાળું, બરાબર? તો અહીં આવી રીતે આપણે તમારા વીસ માર્ક્સની પરીક્ષા હતી, ટેસ્ટ હતી, તમારે પ્રેક્ટિસ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા. આ કેમ મોસ્ટ આઈએમપી છે? તો કોઈ પણ પરીક્ષા હોય તમારી, બરાબર, તો પરીક્ષામાં આમાંથી પ્રશ્નો પૂછાવાની સો ટકા શક્યતાઓ રહેલી છે. આપણે જે પ્રશ્નો પૂછાઈ શકાય છે ને એવા જ પ્રશ્નોની આપણે ચર્ચા કરેલી છે. તો ચલો ત્યારે આજનો વીડિયો આપણે પૂરો જાહેર કરીએ છીએ. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો, ટાટા, બાય બાય.